કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પારાવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો છે અને તેને લઈને હવે રાહત આપવામાં આવે તેવી માંગ પણ પ્રબળ બનતી જોવા મળી રહી છે. સુરત જિલ્લા સહકારી નેતા અને કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રીને આ સંદર્ભે પત્ર લખ્યો છે. માવઠાથી થયેલા નુકસાનનો તાત્કાલિક સર્વે કરવા માટેની માંગ કરવામાં આવી છે. સર્વે થયા બાદ સરકાર ખેડૂતો માટે આર્થિક પેકેજ જાહેર કરે અને ખેડૂતોને નુકસાનનું વળતર આપે તેવી માંગ પ્રબળ બની રહી છે. માવઠાને કારણે સુરત જિલ્લામાં ડાંગર, શાકભાજી, તલ, કેરી, કેળા, ચીકુ, જાંબુ સહિતના પાકને મોટું નુકસાન થયું. ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
તાત્કાલિક અસરથી ખેડૂતોને નુકસાન થયું છે એનો સર્વે કરવામાં આવે, લોલીપોપ આપવામાં ના આવે અને ખાસ કિસ્સામાં જે રીતે આવનારા દિવસોમાં પણ ડાંગરને મોટા પ્રમાણમાં નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિ વરસાદના માહોલના કારણે થયું છે અને ખેડૂતો પોતે દુઃખી છે, પોતાના પાક બચાવવા માટે મહેનત કરી રહ્યા હતા અને આજે વરસાદના કારણે ડાંગરના પાકને, કેરીના પાકને અને તલના પાકને મોટા પ્રમાણમાં લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સર્વે આવ્યા પછી ખબર પડે કે કેટલા હજારો હેક્ટરમાં આ પ્રકારના ડાંગરનું નુકસાન થયું છે. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી આવા નુકસાન થયેલા પાકનો સર્વે કરવામાં આવે.